સમક્ષ એકદમ ડિફરન્ટ વસ્તુમાં લઈને આવ્યા છીએ પટોળામાં. જોઈ શકો છો આપ, ઓરિજિનલ પાટણના પટોળા આવે તે ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. એકદમ ફેન્સી ડિઝાઇનર લુકમાં પટોળા રહેવાના છે, જેનું કલર કોમ્બિનેશન પણ ડિફરન્ટ રહેવાનું છે અને વસ્તુ એકદમ યુનિક, ઓલ ટાઈમ હિટ વસ્તુ ટાઈપનો આખો કોન્સેપ્ટ આવવાનો છે. જોઈ શકો છો, આ કલર વ્હાઇટ ને ઝેરી ગ્રીનનું કોમ્બિનેશન ઉપર વસ્તુ છે આખી. તમને કલર બી બધા ચાર્ટ બતાવી દઈશ. જે કોઈ કલર પસંદ આવે તે જલ્દીથી સ્ક્રીનશોટ પાડીને અમારા નંબર ઉપર વોટ્સએપ કરીને મગાવી શકો છો. જોઈ લો, વ્હાઇટ ને ગ્રીનનું કોમ્બિનેશન છે. આ આવશે વ્હાઇટ ને રાણી મેચિંગ આવશે. કલર ચાર્ટ બધા જ નવા આવવાના છે. વસ્તુ એકદમ ડિફરન્ટ રહેવાની છે. જો તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી ફોલો કરો અને તમારા મિત્રોમાં શેર કરો, જેથી કરીને સારી વસ્તુનો લાભ તેને પણ મળી શકે. મોર પીચ અને બીટ કલરનું કોમ્બિનેશન, કલર બધા જ ડિફરન્ટ રહેવાના છે. લગ્ન પ્રસંગમાં પહેરવા લાયક એકદમ ન્યૂ આર્ટિકલ ટાઈપની વસ્તુ છે. તમને રોજ માટે નવી વસ્તુ દેવા માટે અમે રેડી જ છીએ. જોઈ શકો છો, વ્હાઇટ ને બીટનું કોમ્બિનેશન પણ એકદમ ડિફરન્ટ રહેવાનું છે. એક આ આવશે રાણી અને ગ્રીનનું કોમ્બિનેશન. પલ્લુ રહેવાનો છે અને આખી નીચેની પેનલ રહેવાની છે. કોન્સેપ્ટ ડિફરન્ટ અને વસ્તુ બી એકદમ ડિફરન્ટ. એક આ આવશે પીચ અને બીટ કલરનું કોમ્બિનેશન. જે કોઈ કલર પસંદ આવે તે જલ્દીથી બુક કરીને મગાવી શકો છો. Thank you.